મનુષ્ય ઈશ્વરનો અંશ છે. જેટલી તાકાત ભગવાનમાં છે એટલી તાકાત તમારામાં છે, પણ એ શક્તિને આપણે ઓળખી નથી, એ તાકાતને તમે પારખી નથી. જો આપણામાં રહેલી તાકાતને ઓળખી અને એ શક્તિને જો કામે લગાડવામાં આવે તો તમારી જાત, કુટુંબ, સમાજ અને દેશની દુનિયાનું કલ્યાણ કરવાની તાકાત મનુષ્યમાં રહેલી છે. અને એટલે કોના ત્યાં જન્મ હોય આપણા હાથની વાત નહીં તો ઉપરવાળો નક્કી કરે છે, પણ કેવું જીવવું અને શું બનવું એ આપણા હાથની વાત છે. ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સકલ પદાર્થ હે જગત માહી, કર્મહીન નર પાવત નહીં. બધા જ પદાર્થો ભગવાને આ બ્રહ્માંડમાં મૂકી દીધા છે, પણ કર્મ વગર, મહેનત વગર, પ્રયત્ન વગર એ પ્રાપ્ત કરી શકાતા નથી. અને પ્રયત્ન કરને વાલોં કે